નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા. હું છું સરસ્વતી ચંદ્ર આચાર્ય. બી ઇન્ડિયાની આ વિશેષ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે. ભારતની વિદેશ નીતિ હવે કસોટી પર. મિત્રો, વિદેશ નીતિની ચર્ચા કરવા માટે આપણે પહેલાં એ સમજી લઈએ કે વિદેશ નીતિ શા માટે આપણા માટે ખૂબ મહત્ત્વની છે. કેટલાક લોકોને થતું હોય છે કે દુનિયામાં કંઈ પણ થાય આપણે શું, દૂર દૂરના દેશમાં જે કંઈ થતું હોય એમાં આપણું શું જાય છે. ઉદાહરણથી સમજીએ તો કોન્સ્ટન્ટિનોપલ એટલે કે તુર્કસ્તાનનું શહેર ઇસ્તંબુલ એ ખ્રિસ્તીઓના કબજામાં હતું, બાયઝન્ટાઇન એમ્પાયરનો ભાગ હતું, પરંતુ મે 29, 1453ના દિવસે એ મુસ્લિમોએ જીતી લીધું અને ત્યાર પછી ટ્રેડ રૂટ બંધ કરી દેવામાં આવ્યો, જે જમીન માર્ગે ભારત અને ચીન અને એશિયાના દેશોથી યુરોપમાં સામાન જતો હતો, મરી મસાલા જતા હતા, કિંમતી વસ્તુઓનો વેપાર ચાલતો હતો, એ બંધ થઈ ગયો. પરિણામે યુરોપના દેશોએ ભારતનો બીજો માર્ગ શોધવાની ફરજ પડી, જળમાર્ગ શોધવાની ફરજ પડી અને પછી શું થયું એ આપ જાણો છો. આપણે જાણીએ છીએ કે અમેરિકાની શોધ કોલમ્બસે કરેલી, પરંતુ એના માટે એને રાજા અને રાણીએ ફાઇનાન્સ કરેલો અને એ જ રીતે ભારત સાથેનો વેપાર કરવા માટે, ભારતનો જળમાર્ગ શોધવા માટે સ્થાનિક રાજાએ વાસ્કો ડ ગામાના જે અભિયાનને ફાઇનાન્સ કરેલું અને જેના કારણે 1498માં વાસ્કો ડ ગામાના જહાજો કાલિકટ બંદરે ઉતર્યા અને પછી શું થયું એ ઇતિહાસ છે. એવી જ રીતે બ્રિટનમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ડિસેમ્બર 31, 1600ના વર્ષમાં થઈ. એક કંપની સ્થપાઈ, પણ ભારતથી હજારો કિલોમીટર દૂર લેવાયેલી, આકાર લીધેલી એક ઘટનાએ ભારતનો ઇતિહાસ અને ભૂગોળને કેવી રીતે બદલી નાખી એ શું મારે કહેવાની જરૂર છે? અગાઉના સમયમાં પણ જ્યારે દેશો એકબીજાથી આજના જેટલા કનેક્ટેડ નહોતા, ત્યારે પણ એકબીજા દેશમાં બનેલી ઘટના કે દુર્ઘટના બીજા દેશોને, આખી દુનિયાને અસર કરતી હતી. જ્યારે આજે તો વિશ્વ છે એ વેલ કનેક્ટેડ છે, વિશ્વ પોતે જાણે ગ્રામ બની ગયું છે, બધા એકબીજા સાથે એટેચ છે. ત્યારે કોઈ પણ દેશમાં કોઈ મોટી ઘટના ઘટે તો એની અસર ઓછા વધતા અંશે બધાને થતી હોય છે. આપણે જોઈએ છીએ કે દુનિયામાં ક્યાંય પણ યુદ્ધ જેવી સ્થિતિ ઊભી થાય કે તરત ક્રૂડ ઓઇલ ભડકે પડવા લાગતું હોય છે, એટલે કે ક્રૂડ ઓઇલના ભાવમાં, પેટ્રોલ ડીઝલના ભાવમાં તરત અપડાઉન આવી જાય છે, અપ થઈ જાય છે. અને એવી જ રીતે સ્ટોક એક્સચેન્જનો સેન્સિટિવ ઇન્ડેક્સ પણ અપડાઉન થવા લાગે છે.
હવે વાત કરીએ ભારતની. ભારતમાં 2014માં નરેન્દ્ર મોદીની સરકાર આવી અને એની સાથે જ વિદેશ નીતિમાં ડ્રાસ્ટિક ચેન્જીસ આવ્યા, એટલે ઘણું મોટું પરિવર્તન આવ્યું. વડાપ્રધાનના કહેવા પ્રમાણે જ અગાઉની સરકારો બધા ધ્રુવો સાથે, એટલે કે અલગ અલગ દેશો સાથે સમાન અંતરની નીતિ બનાવીને રાખતી હતી, જ્યારે અમે, એટલે કે મોદી સરકારે બધા સાથે સમાન નિકટતાની નીતિ બનાવી છે અને આપણે જોઈએ છીએ કે મહદઅંશે સફળ પણ થઈ છે. આજે પરસ્પર વિરોધી ગણાય એવા બે દેશો કે દેશોના જૂથો, જેમ કે અમેરિકા અને રશિયા, એ બંને વચ્ચે ભલે દુશ્મની પ્રવૃત્તિ હોય, તંગદિલી હોય, પરંતુ ભારત માટે બંને મિત્રો છે, બંને સાથે સારા સંબંધો છે. વધુ ચર્ચા કરવા માટે બી ઇન્ડિયા ન્યૂઝ ડેસ્કથી દેબોલીના ભટ્ટાચાર્ય પણ આપણી સાથે જોડાયા છે. દેબોશ્રી ભટ્ટાચાર્ય, આપનું સ્વાગત છે. ચર્ચામાં આગળ વધીએ તો વડાપ્રધાન મોદીએ સત્તા સંભાળતાની સાથે જ look at the east policy અપનાવી કે જે અગ્નિ એશિયાના દેશો છે, Vietnam, Thailand, Burma, Malaysia, Indonesia, Cambodia, એ બધા, તાઇવાન, એ બધા સાથે ભારતના સદીઓ જૂના જે સાંસ્કૃતિક સંબંધો છે એને રિવાઇવ કરવા, એને ફરીથી ઉષ્માભર્યા બનાવવા. અને આપણે જોયું કે કેટલાક વર્ષો પહેલાં હમણાં 26મી જાન્યુઆરી પરેડમાં સાઉથ ઇસ્ટ એશિયાના દેશોના રાષ્ટ્રાધ્યક્ષોને પણ આમંત્રિત કરવામાં આવેલા. તાજેતરમાં જ 26મી જાન્યુઆરી 2025ના દિવસે ગણતંત્ર દિવસની પરેડમાં ઇન્ડોનેશિયાના વડાપ્રધાન મુખ્ય મહેમાન હતા. સામે પક્ષે ચાઇનાની વાત કરીએ તો ચાઇનાએ ભારતને નિયંત્રિત કરવા માટે સ્ટ્રિંગ ઓફ પર્લ્સની પોલિસી બનાવી છે. સ્ટ્રિંગ ઓફ પર્લ્સ એટલે એ મોતી સ્વરૂપના દેશો કે એની એક માળા બનાવીને ભારતને એક ફાંસામાં લઈ લેવું, જેની શરૂઆત સ્ટ્રેટ ઓફ હોર્મુઝ એટલે કે ઈરાનના અખાતથી થઈ અને સ્ટ્રેટ ઓફ મલાકા મલેશિયાના દરિયા અને સાઉથ ચાઇના સી સુધી થાય છે. એટલે આ બધા દેશોને સામદામ દંડભેદથી ચાઇના પોતાના નિયંત્રણમાં રાખવા પ્રયત્ન કરે છે. જેમને પૈસા જોઈતા હોય એને ચિક્કાર ફંડ કે લોન આપે છે, જેમ કે શ્રીલંકા તો હંબનટોટા બંદર છે શ્રીલંકાનું ચાઇનાએ મેળવ્યું, એવી જ રીતે પાકિસ્તાનનું ગ્વાદર પોર્ટ ચાઇનાએ મેળવેલું છે, એવી જ રીતે બાંગ્લાદેશ અને બર્મામાં પણ ચીને પોતાના હિતો વિકસાવવાનો પ્રયત્ન કર્યો છે. એની સામે ભારતે જે પોલિસી અપનાવી છે એ નેબર ફર્સ્ટની પોલિસી છે કે આપણા પાકિસ્તાનને બાદ કરતા જે પડોશી દેશો છે, અફઘાનિસ્તાન હોય કે બાંગ્લાદેશ હોય, ભૂટાન, નેપાલ, એ બધાને વિશેષ મદદ કરવી, એ બધા સાથે સાતત્યપૂર્વકના મૈત્રીભર્યા સંબંધો રાખવા.
અને આપણે જોયું છે કે છેલ્લા કેટલાક વર્ષોથી ભારત પોતાના બજેટમાં પણ, વાર્ષિક બજેટમાં પણ આ દેશો માટે એક મોટી રકમનું આવંટન કરે છે અને એનાથી ઘણી ચર્ચા પણ છેડાઈ જતી હોય છે. એકંદરે વાત કરીએ તો ભારતની પોલિસીને ભારતીયો અલગ રીતે જોઈ રહ્યા છે અને દુનિયા અલગ રીતે જોઈ રહી છે. દેબોશ્રી ભટ્ટાચાર્ય, આપનું શું કહેવું છે ભારતની વિદેશ નીતિ વિશે?
देखिए, बिल्कुल आचार्य जी, इस वक्त जो हम दुनिया के हालात देख पा रहे हैं, ओवरऑल आपने कई सारी बातें गिनाई हैं पहले ही दर्शकों को, मैं फोकस थोड़ा शिफ्ट करना चाहूंगी जिस तरीके से हम देख पा रहे हैं कि कैसे वॉर की परिस्थिति चल रही है, चाहे इसराइल हमास की बात कर लें, रूस यूक्रेन की बात कर लें, तो ओवरऑल सिचुएशन इस वक्त जो है मौजूदा समय में थोड़ी केओटिक ही है, उथल पुथल भरी स्थिति बनी हुई है।
जी
लेकिन इन सब के बावजूद भारत ने वैश्विक स्तर पे अपनी जो मौजूदगी है वो काफी पॉजिटिवली, काफी मजबूती के साथ दर्ज कराई है। इंडिया चाइना की बात कर लें, क्योंकि चाइना के साथ रिश्ते एक लंबे वक्त तक काफी तल्ख रहे हैं, सीमा विवाद काफी गहराया रहा है, दोनों देशों के सैनिकों के बीच भी काफी उथल पुथल देखने को मिली, आक्रमण भी हुए, लड़ाइयां भी हुई, झगड़े भी हुए, तो तमाम जो परिस्थितियां रही वो काफी चुनौतीपूर्ण रही। विपक्ष ने भी उस मामले पर काफी ज्यादा मोदी सरकार पर खासतौर से निशाना साधा। लेकिन हम अगर बात करते हैं विदेश मंत्री एस जयशंकर की, उनकी कूटनीतिक रणनीतियों की, तो काफी ज्यादा हम हाल के वक्त में अगर देखें, नजर डालते हैं, तो हाल के वक्त में दोनों देशों के बीच ये बेहतरी काफी देखने को मिली है। एस जयशंकर ने उन मुद्दों पर फोकस करने की कोशिश की है जहां पर चीन और इंडिया, मतलब भारत और चाइना के बीच रिश्ते बेहतर हो सकते हैं, क्योंकि दोनों ही एससीओ कोऑपरेशन यानी कि शंघाई कोऑपरेशन ऑर्गेनाइजेशन के जो सदस्य हैं, तो इसलिए सेम टॉपिक्स पर, जैसे कि जलवायु परिवर्तन को लेकर दोनों ही देश समान रुख रखते हैं, समान थॉट प्रोसेस रखते हैं, साइंस एंड टेक्नोलॉजी को लेकर समान रुख रखते हैं, वर्ल्ड हेल्थ को लेकर समान रुख रखते हैं, तो इन मुद्दों को लेकर के साथ में बातचीत की है।
जी
दोनों देशों के बीच संबंध जो है वो एक कहते हैं इंडिफरेंस नहीं बना रहा, एक कांटेक्ट बना रहा है, संवाद चलता रहा है दोनों देशों के बीच। अगर हम सैन्य संबंधों की बात करते हैं, सेना विवाद को सुलझाने की बात करते हैं, तो दोनों देशों के जो सैन्य अधिकारी हैं उनके बीच में भी बातचीत जो है लगातार जारी रखने की कोशिश की गई है और उससे कहीं ना कहीं डेफिनेटली बहुत फायदा मिला है दोनों देशों के बीच में। एक लंबे वक्त से जो बर्फ जमी हुई है दोनों देशों के रिश्तों के बीच में, वो कहीं ना कहीं कम देखने को मिला, वो पिघलती दिख रही है। और शायद यही वजह है कि धीरे धीरे जो सीमा विवाद काफी गहराया हुआ था दोनों देशों के बीच, वो बहुत हद तक कम किया गया है। अभी हम अगर अमेरिका की तरफ, हाल ही में काफी चर्चा रही है, अभी मुद्दा भी डिपोर्टेशन का भी काफी प्रमुखता से चल रहा है।
जी
हाल ही में बस बीते बाद फ्रांस के बाद पीएम मोदी अमेरिका ही पहुंचे थे और वहां भी जिस तरीके से दोनों दोनों देशों के बीच चर्चाएं हुई, अमेरिका और भारत के बीच में ट्रंप और मोदी की दोस्ती की जो बातें हुई, चाहे वो जो तस्वीरें सामने निकल कर आए, वो अपने आप में काफी सुखद एहसास कराती हैं मुझे लगता है देश के विदेश नीति को लेकर अमेरिका की तरफ, क्योंकि जैसे ट्रंप ने कहा कि मैंने आपको बहुत मिस किया, फिर जो दोनों के बीच में कुर्सियां बिठाने को लेकर के भी बातें हुई, आतंकवाद के मुद्दे पर दोनों ने सहमति जताई, और भी बहुत सारे मुद्दे हैं, उन सब को लेकर के भी जो दोनों देशों के बीच में बातचीत हुई है वो काफी उष्णता भरी रही है, कह सकते हैं काफी वार्म बॉन्ड देखने को मिला मोदी और ट्रंप के बीच में। और इससे कहीं ना कहीं निश्चित तौर पे पाकिस्तान की भौहें थोड़ी सी पेशानी पर बल देखने को मिल रहा है, क्योंकि आतंकवाद के मुद्दे पर ट्रंप भी काफी कट्टर रुख अपनाए हुए देखे जाते हैं। उनकी भी नॉन अपोलोजेटिक एक रणनीति है आतंकवाद को लेकर के भी।
और बिना शब्दों को चोरे हुए वो बोलते हैं, स्पष्ट बोलते हैं।
हाँ, बिल्कुल स्पष्टवादी हैं ट्रंप, और वो साफ तौर पे टेररिज्म के नाम पर उनकी कहीं से भी कोई अपीजमेंट वाली बात नहीं चलती, वो सीधे तौर पर तल्ख शब्दों में कहते हैं। और इसी को लेकर के पाकिस्तान ने भी विरोध दर्ज किया है, हालांकि नाम नहीं लिया गया था, लेकिन फिर भी पाकिस्तान की तरफ से उसने आपत्ति जताई है कि बिल्कुल आउट ऑफ कॉन्टेक्स्ट ये बातें कही गई हैं, ऐसी कोई बात नहीं थी आतंकवाद के मुद्दे पर भी। अमेरिका के, ऐसा नहीं है कि अमेरिका के साथ जो रिश्ते हैं वो शुरुआत से ही इतने बेहतर रहे हैं, पहले से भी हमने देखा है कि काफी उतार चढ़ाव भरे रिश्ते रहे हैं दोनों देशों के बीच में। लेकिन कहा जा सकता है कि 90 के दशक के बाद का जो वक्त रहा है वो भारत अमेरिका के बीच के रिश्तों को काफी ज्यादा बेहतर दिशा में लेकर गया है, काफी पॉजिटिव तरीके से लेकर गया है। अब हाल के वक्त में दोनों ही देश अमेरिका और भारत जो है वो एक दूसरे, दोनों ही डेमोक्रेसीज हैं, काफी पुरानी डेमोक्रेसीज हैं। भारत सबसे पुराना लोकतंत्र है विश्व का, और अमेरिका के साथ भी लगभग वही बात कही जा सकती है। तो दोनों दोस्त बनकर उभरे हैं, और खास तौर से मोदी के टेन्योर में 2014 के बाद से पीएम मोदी के टेन्योर में अमेरिका के साथ भारत के रिश्तों में काफी ज्यादा बदलाव देखने को मिला है। क्वाड का गठन किया गया है, यानी कि भारत, अमेरिका, जापान, ऑस्ट्रेलिया और इन सब ने मिलकर कोशिश की थी कि चीन का जो एक आधिपत्य देखने को मिला था, चीन की जो एक सुप्रीमेसी हिंद महासागर की तरफ देखने को मिली थी, उसको कम किया जाए।
जी
हालांकि यहाँ पर मैं ब्रिक्स करेंसी की बात कहूंगी, लेकिन ब्राजील, रशिया, इंडिया, चाइना और साउथ अफ्रीका का जो संगठन है ब्रिक्स करेंसी, वो भी चाहते थे कि सब मिलकर एक डिजिटल करेंसी की बात करें, ताकि जो अमेरिका के डॉलर का एक छत्र राज है, फिर जो संप्रभुता की जो बात की जाती है, उसको कहीं ना कहीं कंट्रोल करने की कोशिश की है। लेकिन इंडिया ने यहाँ पे साधने की कोशिश की है अमेरिका को, और शायद इसी वजह से दोनों के रिश्तों में कोई दरार नहीं आए, कोई खामी नहीं आए, शायद इसीलिए ब्रिक्स की जो करेंसी है उस पर फिलहाल कोई बात साफ तौर पर सामने नहीं आ रही है। हालिया अगर हम इंडिया यूएस की बात करें तो एक और पेचीदा मामला सामने आ गया है, क्योंकि भारत जो है वो लगातार अपने सैन्य बेड़े में जो विमान है उनकी संख्या बढ़ाने की कोशिश कर रहा है और इसमें से रशिया और अमेरिका दोनों ही भारत को अपनी जो लड़ाकू विमान है वो भेजना चाहते हैं और अमेरिका का F-35 और रशिया का Su-57 दोनों ही अपने अपने फील्ड में काफी एक्सपर्टीज रखते हैं, दोनों ही काफी ताकतवर हथियार हैं और अब चाहते हैं दोनों ही देश की वो अपना ये सैन्य विमान अमेरिका और रशिया की भारत को बेच सके। तो चूंकि दोनों ही भारत के पुराने दोस्त हैं तो अब ये देखना थोड़ा दिलचस्प होगा, थोड़ा इंटरेस्टिंग देखने को मिल सकता है कि आखिर पीएम मोदी की तरफ से, इंडिया की तरफ से किसको चुना जाता है और किसको सैन्य बेड़े में शामिल किया जाता है, क्योंकि किसी को भी नाराज नहीं करना चाहेंगे मोदी। और खासतौर से इस वक्त जो इंडिया अमेरिका के बीच में चल रही है बातें टैरिफ को लेकर के, ट्रम्प साफ तौर पर कई बार, जैसा आपने भी कहा कि वो शब्दों को नाप तौल कर नहीं बोलते, बिल्कुल अपफ्रंट है, वोकल है और अपने देश को लेकर के वो MAGA, make America great again के नाते उस टैगलाइन के साथ वो वापस आए थे कि अमेरिका को फिर से ग्रेट बनाना है।
बिल्कुल
तो यहाँ पर वो नरमी दिखाते नजर नहीं आ रहा है अभी तक। उन्होंने साफ तौर पर कहा है कि इंडिया जो है वो टैरिफ लगाने के मामले में अमेरिका से जो चीजें इंडिया जाती हैं वहां काफी ज्यादा कर लगता है, लेकिन अब रेसिप्रोकल टैरिफ की बात कह रहे हैं ट्रम्प की जितना कर इंडिया पे लगा जाएगा सेम उतना ही कर अमेरिका में भी लगाया जाएगा। तो इसको साधने की कोशिश पीएम मोदी कर सकते हैं। काफी ज्यादा बेहतर बातचीत की गई है दोनों के बीच में और काफी ज्यादा पॉजिटिव रिस्पॉन्स भी देखने को मिला है। लेकिन <clears throat> जैसे ये बात सामने आ रही है कि टैरिफ की बात है, उस पर बात हो रही है और हाल ही में अगर मौजूदा वक्त की बात करें, अगर आज की बात करते हैं तो वर्तमान समय में ट्रंप ने साफ किया है कहीं ना कहीं कि वो ब्रिक्स देशों पर टैरिफ लगाने की बात कर चुके हैं, उसका समर्थन कर चुके हैं। तो देखना होगा कि इस परिस्थिति को कैसे साधती है। डिपोर्टेशन का मामला भी है, थोड़ी सी परेशानी का सबब बन सकता है भारत के लिए, क्योंकि विपक्ष इसको लेकर हमलावर है। हालांकि अवैध प्रवासियों को डिपोर्ट करने को लेकर कहीं से कोई दो राय नहीं है, लेकिन जो तरीका हमने देखा किस तरीके से हाथ और पैरों में हथकड़ियां बांध कर लगाकर उन्हें जो अवैध प्रवासी थे उन्हें भेजा गया और विपक्ष ने काफी आड़े मतलब मौका हाथों हाथ लिया इस पूरे मुद्दे को कि दोनों देशों की दोस्ती है, ट्रंप हमें अच्छे दोस्त हैं, मोदी के दावा करते हैं, तो फिर भारतीयों के साथ ऐसा व्यवहार क्यों किया गया।
जी,
विदेश मंत्री ने हालांकि जवाब दिया था संसद में, उन्होंने कहा था कि एक प्रोटोकॉल है, अमेरिका का एक तरीका है जैसे कि वो इस तरीके से ही जो अवैध प्रवासी होते हैं उनको डिपोर्ट करने का यही प्रोसेस है। हालांकि इस तरीके पे विरोध जताया जाएगा, असंतुष्टता जताई जाएगी। और अभी आज के समय में शनिवार की तारीख है और आज ही के समय में देर रात तक एक दूसरा जो विमान की दूसरी खेप है वो पहुंचने वाली है भारत में अवैध प्रवासियों की। तो देखना होगा कि जो विरोध दर्ज कराया है, जो आपत्ति भारत ने दर्ज कराई थी उस व्यवहार को कि पैरों में और हाथों में हथकड़ियां बांध कर जिस तरीके से भेजा गया था, क्या उसमें कुछ बेहतरी होती है, क्या उसमें सुधार आता है या नहीं आता है, तो वो देखना होगा। हालांकि ओवरऑल अगर हम कहें तो कहीं ना कहीं पीएम मोदी के टेन्योर में निश्चित तौर पर थोड़ा जो कूटनीति है वो बेहतर हुई है, क्योंकि इंडिया चाइना के साथ रिश्ते बहुत जो जमी बर्फ थी, बिल्कुल एकदम फ्रेंडली नहीं कह सकते हैं, लेकिन जो तलखी बनी हुई थी वो कम हुई है। अमेरिका के साथ भी रिश्ते काफी बेहतर होने की कोशिश में बढ़े हुए हैं, आगे बढ़ रहे हैं और उससे कहीं ना कहीं आगे दूसरे देशों में भी अमेरिका के साथ के रिश्तों के बीच में भी भारत की जो मौजूदगी है विश्व स्तर पर, वैश्विक स्तर पर काफी मजबूती के साथ उभर कर सामने आई है। जी आचार्य जी।
જે ચીન સાથે તંગદિલી ઓછી થવાનું આપ કહો છો એનું કદાચ મુખ્ય કારણ છે પ્રેસિડેન્ટ ટ્રમ્પની વાપસી, કેમ કે પ્રેસિડેન્ટ ટ્રમ્પ સાથે ભારતના સારા સંબંધો છે. પ્રેસિડેન્ટ ટ્રમ્પ ચાઇના પ્લસ વનની નીતિ અપનાવે છે, એટલે કે અમેરિકાના જે મોટા ઉદ્યોગો એપલ, આઈફોન સહિતના પોતાના મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ ચાઇનામાં રાખે છે, એમને વધારે એક ઓપ્શન રાખવાનું અમેરિકાના પ્રેસિડેન્ટ જણાવી રહ્યા છે અને ઓપ્શન ભારત હોઈ શકે કે જ્યાં એનું મેન્યુફેક્ચરિંગ થાય, જેથી ચાઇનાની માર્કેટમાં મોનોપોલી ન થાય. સાથોસાથ પ્રેસિડેન્ટ ટ્રમ્પ પુતિન સાથે પણ સીધી વાત કરે છે. એટલે આ બધું જોતા ચીન માટે મજબૂરી હતી કે ભારત સાથે સંબંધો વધારે બગડતા અટકાવે અને શક્ય હોય એટલા સુધારે. અને આપે જે વાત કરી એની સાથે હું અત્યારે સમાપન ટૂંકમાં કરીશ. ખાસ કરીને ક્વોડ અને બ્રિક્સ એ બે ગઠબંધનોની વાત થઈ છે. તો ક્વોડ છે એ ગ્રુપ છે ઓસ્ટ્રેલિયા, ઇન્ડિયા, જાપાન અને યુનાઇટેડ સ્ટેટ્સનું, કે જે ચારેય દેશો ચાઇનાને ભીસીને બેઠા છે. ચીનની ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમના ચારેય દેશો છે અને આ સંગઠન છે આમ તો સુનામી અને પ્રાકૃતિક આપદાઓની માહિતીની આપલે કરવાનું, પરંતુ વાસ્તવમાં એક મિલિટરી ગઠબંધન ટાઈપનું અને ઇન્ફોર્મેશનના આદાન પ્રદાન કરવા માટેનું, સંવેદનશીલ માહિતીની આપલે કરવા માટેનું પણ છે કે જેથી ચીન પર નિયંત્રણ રાખી શકાય. ભારત તો આનું સદસ્ય છે જ, પરંતુ એક વિરોધી જૂથનું પણ ભારત સદસ્ય છે પહેલેથી, અને એ છે બ્રિક્સ. બ્રિક્સ એટલે BRICS દેશો, એટલે કે બ્રાઝિલ, ઇન્ડિયા, રશિયા, ચાઇના અને સાઉથ આફ્રિકા બ્રિક્સના ફાઉન્ડિંગ મેમ્બર્સ છે કે જે ઉભરતી ઇકોનોમીઝ છે અને બહુ મોટા પ્રતિશત દુનિયાના અર્થતંત્રના એ યોગદાન આપે છે. અને ભારતે અને અન્ય દેશોએ એમાં એક્સટેન્શન પણ કર્યું છે, એટલે ઇજિપ્ત, ઇથિયોપિયા અને ઇન્ડોનેશિયા, ઈરાન, યુનાઇટેડ આરબ અમીરાત જેવા દેશોને પણ ઉમેર્યા છે. એટલે બધાના પાલામાં ક્યાં સુધી ભારત પગ રાખીને સફળતાથી ઊભું રહી શકે છે અને બધાની વચ્ચે સારા સંબંધો રાખીને કઈ રીતે ઊભું રહી શકે છે કે જેથી દેશના લોકોને ફાયદો થાય. કેમ કે ડોલરને પણ નિયંત્રણમાં રાખવો જરૂરી છે, જે 87 રૂપિયાનો થઈ ગયો છે અને દિવસ દિવસ રાત વધી રહ્યો છે. તો આગામી દિવસોમાં એ ઘણું મહત્વનું જોવાનું રહેશે કે ભારતની ડિપ્લોમસી, ભારતની વિદેશ નીતિ કેટલી સફળ થાય છે કે જેથી ભારતીયોના હિત જળવાઈ રહે. વિશેષ ચર્ચામાં આજે આટલું જ. દેબોશ્રી ભટ્ટાચાર્ય, આપનો ખૂબ આભાર. દર્શક મિત્રો, વધુ માહિતી સમાચારો માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.